સત્કાર કરવા ઈચ્છતા સૌને વિનંતી કે મારા જમણા હાથે સ્વાગત કક્ષમાં આરતી સમાપન થયે દિલીપભાઈનો સત્કાર સમારંભ રાખ્યો છે. જ્યારે દિલીપભાઈ જેમનું સત્કાર કરવાના છે એ વિધિ પણ મારા જમણા હાથે સ્વાગત કક્ષમાં રાખવામાં આવી છે. જેથી મહેરબાની કરી હવે કોઈ કથામંચ પર આવવાનો પ્રયત્ન નહીં કરે. કથામંચ પર પરિવાર સિવાયના જે ભાઈઓ બહેનો છે એ કથામંચથી પ્રસ્થાન કરે તેવી વિનંતી છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં પાંચ હજાર પાંચસો પંચાવન સ્વર્ગીય જયદીપભાઈ ઘનશ્યામભાઈ ગુંદરા, એકાવનસો રૂપિયા સમર્થ કિરણભાઈ રાણા ધોળકા, એકાવનસો રૂપિયા ઉમાભાઈ બબલદાસ પટેલ કેલિયા વાસણા, એકાવનસો રૂપિયા પટેલ રસીલાબેન ગિરીશભાઈ શ્રીફળ સોસાયટી, પાંચ હજાર રૂપિયા મણિબેન ઈશ્વરભાઈ કાપડિયા નાગરવાડા, પાંચ હજાર રૂપિયા સ્વર્ગીય દીપકભાઈ નારણભાઈ પટેલ ગુંદરા, એકાવનસો રૂપિયા ભાનુબેન બિપિનભાઈ પટેલ રામપુર હાલ યુએસએ, એકાવનસો રૂપિયા કપૂરવાડા પટેલ મહિલા મંડળ ખારાકુવા, એકાવનસો રૂપિયા અનસુયાબેન ભરતભાઈ ચૌહાણ ધોળકા, અગિયાર હજાર એકસો અગિયાર સ્વર્ગીય પટેલ લક્ષ્મીબેન છોટાલાલ હસ્તે સમગ્ર પરિવાર ત્રાસદ, એકાવનસો રૂપિયા સ્વર્ગસ્થ ચુનીલાલ ડાયાભાઈ પટેલ હસ્તે મધુબેન ચુનીભાઈ ચુનીલાલ ત્રાસદ, એકાવનસો રૂપિયા હરિભાઈ હરિભાઈ રૂપસંગભાઈ રાઠોડ મીઠાપુર, અગિયાર હજાર રૂપિયા સ્વર્ગીય દેવશીભાઈ બબાભાઈ પંચાલ હસ્તે અરવિંદભાઈ દેવશીભાઈ બાવળા, એકાવનસો રૂપિયા પટેલ મુકેશકુમાર મૂલજીભાઈ ધોળકા, એકાવનસો રૂપિયા કાનજીભાઈ સોમાભાઈ પટેલ ધોળકા નાગરવાડા, એકાવનસો રૂપિયા ભરતસિંહ પ્રતાપસિંહ રાઠોડ મુખી ગામ કાવીઠા તાલુકો બાવળા, એકાવનસો રૂપિયા અમૃતલાલ માણેકલાલ રાણા સ્વર્ગીય હસુમતીબેન રાણાના સ્મરણાર્થે અમદાવાદ, એકાવનસો રૂપિયા ભીખાભાઈ સોમાભાઈ પટેલ બોદરખા, એકાવનસો રૂપિયા રામ ભરોસે, અગિયાર હજાર રૂપિયા ભરતભાઈ એસ મિસ્ત્રી અમદાવાદ, એકાવનસો રૂપિયા અનિલભાઈ જસુભાઈ પટેલ સૌરાષ્ટ્ર ગાંઠિયા ધોળકા, એકાવનસો રૂપિયા વસુમતીબેન ભાનુપ્રસાદ વ્યાસ મહીજ, એકાવનસો રૂપિયા ધોળકા રબારી સમાજ રાધે રાધે મંડળ, એકાવનસો રૂપિયા પરેશાબા ઘનશ્યામસિંહ વાઘેલા ગાંગડ, અગિયાર હજાર રૂપિયા દેવ વાટિકા સખી મંડળ ધોળકા, પાંચ હજાર એકસો અગિયાર અરુણકુમાર નરસિંહ નર નરહરિ પ્રસાદ ભટ્ટ અમદાવાદ, એકાવનસો રૂપિયા ધારંગીબેન પરેશભાઈ દેવાણી હસ્તે પરેશભાઈ ચંદ્રિકાબેન દર્શીલ રાજકોટ, એકાવનસો એકાવન શારદાબેન મોહનભાઈ ગામી દીવરાણા, અગિયાર હજાર એકસો અગિયાર હંસાબા અજીતસિંહ સિસોદિયા ધોળકા, પાંચ હજાર એક મિસ્ત્રી જયંતિભાઈ પોપટભાઈ ધોળકા, પાંચ હજાર એકસો પટેલ કાંતાબેન પરસોત્તમભાઈ મોઢેરા, ઓગણીસ હજાર પાંચસો રાજપુર મહિલા મંડળ, તરફથી ધોળકા સાત હજાર રૂપિયા રામ ભરોસે સ્વયંસેવક બહેનો તરફથી ધોળકા અગિયાર હજાર રૂપિયા પટેલ મધુબેન રમેશભાઈ મુખી હસ્તે પટેલ નૈનાબેન મુકેશભાઈ રાજપુર એકત્રીસ હજાર રૂપિયા રમેશભાઈ નરસિંહભાઈ પૂજારા ધોળકા અગિયાર હજાર એકસો અગિયાર દક્ષાબેન રાજેન્દ્રભાઈ પટેલ બારેજા એકાવનસો રૂપિયા ફૂલની સેવામાં દક્ષાબેન રાજેન્દ્રભાઈ પટેલ બારેજા એકાવનસો રૂપિયા સ્વર્ગીય મનસુખભાઈ નાથાભાઈ પટેલ હસ્તે અશોકભાઈ અશોક મેડિકલ સ્ટોર તરફથી તથાસ્તુ વિદ્યાપીઠના સેવા સંકલ્પોમાં પ્રાપ્ત થયા છે. સૌનો આભાર. માણિકબા પરિવારને વિનંતી કરીશ કે ષષ્ઠમ દિવસના કથા સત્ર વિરામની આરતી માટે કથામંચ પર પધારે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.